સોશિયલ મીડિયા પર વાયરલ થયેલા આ વિડીયોમાં તમે વાદળી મર્સિડીઝ કારના ડ્રાઈવરને ક્રોસ રોડ પર બેફામ ડ્રાઇવિંગ કરતા જોઈ શકો છો. ડ્રાઈવર એક સમયે ત્રણ વખત સ્ટંટ કરે છે, પછી ઝડપથી ભાગી જાય છે. આ વાદળી મર્સિડીઝ કારની અંદર અને બહારના વીડિયો વાયરલ થયા હતા. આ વીડિયો છે સુરતના વેસુ વીઆઈપી રોડ પર આવેલી ભગવાન મહાવીર કોલેજ સર્કલ પાસેના. યુવક ખૂબ જ ખતરનાક રીતે મર્સિડીઝ કાર ચલાવતો હતો. આ સ્ટંટ જાહેર સલામતી માટે ખતરો હતો. મામલાની ગંભીરતાને જોતા અલથાણા પોલીસ ઇન્સ્પેક્ટરે તપાસનો આદેશ આપ્યો હતો. ટેકનિકલ ટીમ અને સીસીટીવી ફૂટેજની મદદથી પોલીસે ડ્રાઈવરની ઓળખ વીસ વર્ષીય જય જયંતિભાઈ દાવરા તરીકે કરી છે. પોલીસે વિલંબ કર્યા વિના જાહેર રસ્તા પર સ્ટંટ કરતા જય દાવરાની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી શરૂ કરી છે.
અલથાણ પોલીસ સ્ટેશનમાં એક સોશિયલ મીડિયામાં ગાડી પર રફ ડ્રાઇવિંગ કરતા ઇસમનો વીડિયો રિલીઝ થયેલો, જેની સ્થળ ચકાસણી કરતા અલથાણ પોલીસ સ્ટેશનમાં આવેલ ભગવાન મહાવીર કોલેજ ચાર રસ્તાનો જગ્યા હોવાનું જણાયું. જે બાબતે ઘનિષ્ઠ તપાસ કરતા અને વિડીયોમાં ગાડીનો નંબર ચેક કરતા G J five R Q seven six double zero નામની મર્સિડીઝ બેન્ઝનો ઉપયોગ થયેલો હતો, જે રીલ રાત્રે બેથી ચારની વચ્ચે બનેલી હતી. જેની ડિટેલ તપાસ કરતા સદર ગાડી સૂર્યપ્રકાશ રેસિડેન્સી સિટી લાઇટ ખાતે રજિસ્ટર થયેલ હોય, સ્થળ પર જઈ તપાસ કરતા ગાડી તથા ગાડી ચલાવનાર ચાલક જય દાવડા, તેની ઉંમર વીસ વર્ષ, તે મળી આવેલ. જેમની પૂછપરછ કરતા તેઓએ ગઈ પચીસ બાર બે હજાર પચીસના રોજ રાત્રે આ વીડિયો બનાવેલો હતો અને પોતાના સોશિયલ એકાઉન્ટમાં અપલોડ કરેલો, જેના આધારે પોલીસ તરફે ગુનો દાખલ કરવામાં આવેલ છે અને ભારતીય ન્યાય સંહિતા બસો એક્યાસી મુજબ કાર્યવાહી કરવામાં આવેલ છે અને એમને અટક કરવામાં આવેલ છે.
સાહેબ, યુવકની ઉંમર કેટલી છે અને ખાસ કરીને લાયસન્સ રદ કરવા સુધી કોઈ કાર્યવાહી?
જી, યુવાની ઉંમર વીસ વર્ષની છે. તે ભગવાન મહાવીર કોલેજમાં સેકન્ડ યરમાં બીબીએમાં અભ્યાસ કરે છે અને તેની પાસે લાયસન્સ હાજર છે.
માતા પિતાને શું કહેશો?
માતા પિતાને એટલો મેસેજ ચોક્કસ આપી શકાય કે સમય બહાર વધારે મોંઘી ગાડીઓ અને ઓવરસ્પીડવાળી ગાડીઓ માત્ર સંતાનોને ના આપતા પોતાની કસ્ટડીમાં સાથે રાખી અને એમને જે પણ જગ્યાએ લઈ જવા હોય તો કોઈ વડીલની હાજરી હોવી બિલકુલ અનિવાર્ય છે.
સાહેબ, આરટીઓને કંઈ રિપોર્ટ કરવામાં આવશે લાયસન્સ?
ગુનાની ગંભીરતા અને આરટીઓ ટેસ્ટ થયા પછી ગાડીનો આગળની કાર્યવાહી કરવામાં આવે.
યુવકનું બેકગ્રાઉન્ડ શું
યુવક પોતે અભ્યાસ કરે છે અને પિતાજી ફર્નિચરનો વ્યવસાય કરે છે, જેમની દુકાન ઉધના ખાતે આવેલ છે.
શહેરના વેસુ વિસ્તારમાં મોંઘી મર્સિડીઝ કારના જોખમી અને બેદરકારીપૂર્વક ડ્રાઇવિંગ અને સ્ટંટ કરવાના વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થયા હતા, જે બાદ અલથાણા પોલીસ એક્શનમાં આવી હતી. જાહેરમાં બેફામ વાહન ચલાવતા અને લોકોના જીવ જોખમમાં મૂકતા નબીરાઓ વિરુદ્ધ પોલીસે દાખલારૂપ કાર્યવાહી કરી છે. સંવાદદાતા સંજયસિંહ રાઠોડનો રિપોર્ટ, Gujarat Tak.